હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં. હું જો આશીષભાઈ આપણે અહીંથી હારવાના છે કે આશીષભાઈ પૂરા હમ અવરા રાખી દે. આ રીતે ફાઇનલી બે બે ભારી પુગાડી દીધી. હવે પાંચ પૂરા રહ્યા. પછી જો એક આ ભારી આપણે હવની મોર ભારી પુલા પુગાડી દીધી. જો વલાઈ કાકી જાય અને રોમાણી જો ભારી આમ દેખાય. ફાઇનલી આપણે જે વાડીએથી હાર્યા એનું એકસો ત્રીસ પૂરાનો ગુંબર એક આ કુંદું આપણે બનાવ્યું ભાઈ. અને એક જે આપણે કાઢી નાખ્યું, કારણ કે ચોખા ચટણી મેકવી, શંખ મસાલા, chilli powder. Hello YouTube family, કેમ છો? મજા મજા મજામાં. હું પણ મજામાં જ છું ને તમે બધા પણ મજામાં જ હશો. તો આવી ગઈ એક નવા લોક સાથે હું અને રોમા અને આશીષભાઈ. ત્યારે જે આપણે બીજી વાડી છે ત્યાંથી જુવારના પૂરા હારવાનું કામકાજ કરીએ. જો આ રોમાની જવારનો ટૂંકમાં જે આપણે આખી લઈ આવી ભારી છોડ નાખીને આપણી આ પેઢી વીસ વીસ પૂરા નહીં, વીસ વીસ પૂરા બે જણા ઉપાડ લીધા. આશીષભાઈ લઈને આવે, કેટલા લઈને આવે કંઈ ખબર નથી. તો આ રીતે આજનું કામકાજ છે. ઓલે ખેતરથી આપણે એકસો ત્રીસ પૂરા છે ને, એકસો ત્રીસ પૂરા છે જુવારના, તો એ હારવાનું કામકાજ છે. તો હાલો હારી લઈએ પહેલાં ફાઇનલ, ને પછી આની જેમ એક અલગ જ કુંદબું બનાવી નાખીશું. એટલે આ થોડુંક લીલું કુંદબું છે એટલે આ ટૂંકમાં દબડાય નહીં. આશીષભાઈ લગભગ લઈને આવતા છે, તો એ જોઈએ આપણે જે આમ મળીએ તો. તો અમે ત્યાં ઢેગલો કરીને ભાગ્યા હું ને રોમા. જો આશીષભાઈ ફાઇનલ ખંભે લઈને આવે. કેટલાક ભાઈ રહેલા? આઠમાં રાખ દો. તો તારી મામી જો અહીંથી ઉપર લે સીધી, અને આપણે બેને પાછું અહીંથી તારે પાછું વળી જવાનું છે. જો ટ્રાન્સફર અત્યારે ભારી કરે રોમા આશીષ મારેથી લઈ લઈ કે આવો. હા, જો આશીષ સીધી ચડાવી દીધી. હવે અહીંયા તું નાખીને આવતી રહીએ, અમે નીકળી જાય બે પાછા ભારી બાંધી રાખીએ. રેડી? આપણે અહીંથી હારવાના છે કે આશીષભાઈ પૂરા? જો અહીં સુધી તો પુગાડી દીધું મેં, પચાસ પૂરા હાર લીધા. વેજ ગાળો જો આ થાંભલો છે ને અહીંયા થાય, થાંભલા બરોબર પૂગી ગયા કા આશીષભાઈ? હજી આપણે એંશી પૂરા હારવાના છે ને આ તુવેરમાં પાક પડી ગયો. આમ ક્યાંક ક્યાંક લીલું લીલું હિંગું છે, નહીંતર પાક તો છે જ, પણ વાતાવરણ સારું નથી એટલે ઓર તુવેરમાં એક ધારો પાક નથી પડતો. હમ જો આપણે થોડાક એકાદો ઓલો લેવું છે, આજ વસારે પૂગી જાવ. અહીંથી પણ પૂરા પણ મોટા મોટા આવી જાય. જો આ રીતે અહીંથી પાંચ પાંચ ક્યાં છે, જો આવી ગયો થાંભલો. આધ વસારાનો ગાળો છે, પચાસ હાર લીધા છે, એંશી બાકી છે. તો હાલો પાછા આપણે ભારી બાંધીશું, એ જોઉં કાં કેટલી કેટલાની ભારી બાંધીએ. હમ અવરા રાખી દે. આ રીતે આજકાલ અઢાર અઢાર પૂરાની ભારી બાંધીએ કાં આશીષભાઈ? કારણ છે કે પલ્લો વધી જાય. ચાલો આપણે મામા ભાણી બાંધી દઈએ ભારી.
ચાલો ભારી બંધાઈ જાય પછી તમને બતાવું. જો આ રીતે અઢાર પુરાની ભારી બંધાઈ ગઈ હોય, એટલે ખરે વીસ વીસ હાર્યા હતા, નાના હતા, આજકાલ મોટા છે. તો પાછી આગળ જવા દે આશીષભાઈ ભારી. તારે તો સડાવી દેવી કે જી બે જણા હારે વૈયા છે.
હા, મન ચડાવી દે. નહીં, મન ચડાવે.
ચાલો તો હવે રોમાને ભારી સડાવી દઈએ. જો આ રીતે રોમા અઢાર પુરાની ભારી લઈને ભાગી. હવે આપણે બીજી બંધા વર્ગી ગઈ ભારી, એ લઈને આપણે જાઓ. આશીષભાઈ મારી દીધો થપ્પો યો મારે ઓલી કોરા. જો આ રીતે ફાઇનલી બે બે ભારી પુગાડી દીધી. ગરમી બરમી ત્યારે હાથ પલટી ગયા. રોમા નહીં ગરમી થવા વર્ગી ગઈ લાગે રોમા, બહુ ગરમી થાય એનું કારણ છે કે ઝાઝો પોલો થઈ જાય.
તો
જે આ રીતે આખો હાથ લીલો લીલો થઈ જાય, એટલી ગરમી છે અત્યારે. આમ ઠંડો પવન છે પણ કામ કરીએ એટલે ગરમી થાય. હવે આશીષભાઈ પાછળ પૂરા લઈને આવે છે, એટલા એને કીધી એકલા કીધે પછી કોઈ સડાવવા વાળું ન હોય કા, એને એકલા કીધે ઉપડે એટલા લઈને આવશે.
હમ એક લાગી દે ઉપડે એટલા
ઘડીક પોરો ખાય ને પાછો હવે એક ફેરો થાય કા. અત્યારે વીસ ને વીસ સાઠ, સાઠ ને એક સિત્તેર, એંસી ને અઠ્યાસી પૂરા ટોટલ હરાઈ ગયા. તો આશીષભાઈ હવે આગળ આવશે પાછળ, પછી પોરો ખાઈને પાછા નીકળીએ. ફીસા બીસા કરી ગયા. આવું ખેડૂતનું કામકાજ હોય મિત્રો. ખેતીવાડી હેલી નથી બધા મિત્રોને કહીએ. ખેડૂતનું જીવન છે ભાઈ આ બધી. ખંજવાયરું માથા બાથા માવા વર્ગી જાય ગરમી થાય એટલે. આશીષભાઈ દેખાય ખરા હવે બહુ બહુ પલે છે એ આવતા દેખાય, પણ હવે બહુ પલો થઈ જાય અત્યારે. તો હાલો હવે પાણી પી લઈએ આપણે. આ હવે પાંચ પૂરા રહ્યા, પછી આ ત્રણ, ટોટલ તેત્રીસ પૂરા રહ્યા ને હવે કાં આશીષભાઈ? તો હવે અહીં તેત્રીસ પૂરા રહ્યા એટલે અમે સિત્યાસી પૂરા હાર લીધા હોય આપણે કા. તો જો આવું કામકાજ છે ને આ એટલી જુવાર ઊભી ગાયો માટે લીલી રાખી હતી. હવે આ એક સહેલો ફેરો છે ને આ બાજુ ટેટી નેતવાનું કામકાજ હાલતું લાગે અર્જનભાઈ ત્યાં. હવે આશીષભાઈ જો અહીં થપ્પો મારવા વર્ગી ગયા. તો આપણે ઘડીક વાર ઓલા પૂરા છે તો નાના નાના છે, આ એક મોટા છે ને આશીષભાઈ લઈ મોટા છે, બાકી બીજા પંદર પૂરા છે થોડા થોડા નાના છે. તો હાલો આપણે ભારી હવે ફાઇનલ બાંધી લઈએ. જો એક આ ભારી, એક આ ભારી ને એક આ ભારી. આ આવતી મોટી છે રોમા કે હું લઈ લઉં, આશીષ ચડાવવા જાય ઉપડી જાય, બાકી હું ચડાવી દઉં. મારે ચડાવવી પડશે? ટ્રાય તો કરો તો હું એ જોઉં કે કેટલો.
હું થયું? હાલો ભાઈ, રોમાનું પુષ્કું થઈ ગયું. ચાલો હવે એ ટ્રાય આપણે કરીશું. રેડી? આપણે હવની મોર ભારી પુલા પુગાડી દીધી. ગરમીના ટીપા પડવા ગયા નાખીએ જો આ રીતે. ને આજકાલ જે આપણે ભારી લઈ આવ્યા ને એ સૌથી મોટા પુરાણી હતા, એનું વજન પણ બહુ હતો, એટલે મોઢે હા નથી માતો એવી પોઝિશન છે ને. રોમા આવે લઈને આવે ને આશીષ એ લઈને આવે, પણ એ પાછળ રહી ગયા. કેમ છે કાકી? તો આવું બધી કામકાજ છે. પછી આવે પછી તમને દેખાડું. રોમા લગભગ આવે તો કરી આ બાજુથી. જો વલાઈ કાકી જાય અને રોમાની જો ભારી આમ દેખાય આ રીતે આ રીતે. મારે ભારી પોસી થઈ ગઈ હોય એટલે મારે મેં માન માન પુગાડી. જો આ રીતે રોમા કમ્પ્લીટ લઈને પુગાડવાની થઈ ભારી. જે આવું ભાઈ અમારું કામકાજ હોય ખેડૂતનું. હવે આશીષભાઈ પાછળ લઈને આવતા હોય છે, પણ હવે કેટલા ભેગા હોય એ જોઈએ. કેમ વજન છે કે ફોરી થઈ ગઈ? મારે માન માન પુગાડી હો. મેં
હજી ત્રણ કાઢ્યા હતા એમાંથી.
ત્રણ પૂરા કાઢ નાખ્યા હતા કા. મારે જો આ પોસી પડી ગઈ હતી ને હવે રોમાં આ રીતે ભારી નાખી દે ને બીજું આપણે કુંદવું કરવાનું છે ને. જો આ બાજુ જુવાર પડી એ પણ ભેગી કરવાની છે ને. આશીષભાઈને તો થોડી ગઈ હતી, જો ખાલી ખંભે નાખીને આવેલા. તારે કેટલાક ભાઈ પૂરા હતા? પાંચ છ. હા તો ભાઈ જો આપણે ફાઇનલ જો ઓલી પાછળને આનું કુંદવું બનાવી દે ને ઓલી પાછળની ભેગી કરી લે એટલે કામકાજ એનું પૂરું થઈ જાય. ફાઇનલી આપણે જે વાડીએથી હાર્યા એનું એકસો ત્રીસ પૂરાનો ઓઘો બની ગયો. અને આ ઓઘો આ તો જૂનું છે ને આ ઓઘો અમે નવું પાછું બનાવીએ. ઓલી કરા પાછળ જ જવા દેજે ભાઈ. રોમાના આશીષ પૂરા હારે ને આપણે ઓઘું બનાવવાનું કામકાજ કરીએ. તો આ રીતે આ બન્યું ને આ રીતે જો આ બનશે ઓઘો, બે બની જાય એ પછી તમને બનાવ બતાવીશ. ને પવન બહુ જોરદાર છે કા આશીષભાઈ? એક આ કુંદું આપણે બનાવ્યું ભાઈ, અને એક જે આપણે પાછળનું છે ને એ બનાવ્યું છે. આ તો બે ગોળ વ્યવસ્થિત, વાંધો નથી. તો જે એક આગળનું બનાવી કરશે વૈષ્ણું છે, અને આ પહેલું અને સહેલું એ આજે બનાવ્યા. ને આ બાજુ જો અહીં રોમાં લીલી જુવાર વાઢે, હવે થોડીક છે એટલે પતી જાય. પછી આપણે હવે ઘરે જવાની તૈયારીઓ કરીએ. ચાલો ફાઇનલી જુવારના ઓઘા બનાવી હારી અને ગામમાં બપોરનો જમણવાર છે. જમવામાં છે રીંગણા, વાલ, પછી સરગવાની સિંગ, ટમેટા ભેગા, બાજરાનો રોટલો, સંભારો. આશીષભાઈ કરી દીધું ચાલુ, સુનિલભાઈ વાટ જોઈને બેઠા. તો હાલો આપણે હરિહર ઘર ચાલુ કરી દઈએ. તો હાલો તમે બધા મિત્રો પણ બપોરનો જમણવાર કરવા.
પક્ષીઓનું છે ચોખા અને ખાવાનું, એ જ આપણે કાઢી નાખ્યું. એનું કારણ છે કે ચોખામાં ખાલી થઈ ગયા હતા, તો આજે ભરવાનું કામકાજ હાલશે. આ ઉપરથી ભરી દેવાનું. જો આમાં નીચે છે ને સીધો આ નટ બોલ હોય એટલે આ રીતે આમાં ફિટિંગ થઈ જાય. જો આ રીતે નીચે નટ બોલ હોય. હવે હું તમને ફિટ કરીને બતાવી. પછી ચણનો જે નીચેનો ભાગ આવે એ રોમાએ કમ્પ્લીટ વ્યવસ્થિત ધોઈ નાખ્યો. હવે સાફ બાફ કરી આમાં નીચે ફિટ કરી દઈએ અને પછી એમાં ચોખા ભરી દઈએ છે. કામકાજ થાય પૂરું. તો ચોખા ભરવાનું કામકાજ શરૂઆત થાય આગળ ફિટ કરી દે પછી. હમ જો આ રીતે રોમાં જે ઉપરનું ડબલું છે ધીરે ધીરે ફેરવતી જાય. નીચે આપી ગયેલ છે એમાં નટબોલ જેવું આપી ગયેલ છે ને સ્ક્રૂ જેવું.
હા,
જો આ રીતે કમ્પ્લીટ ફિટ થઈ ગયું. હવે તે આખું ફરતું હોય છે. વાહ ભાઈ વાહ, ટાઈટ સેજ કરી દે એટલે ઢીલું ન રહે કમ્પ્લીટ. હવે એમાં ભરશે ચોખા રોમા મેડમ. ચાલો વાહ,
હજી ચોખા ભરવાના છે.
જો ચોખા ઉપડે ઉપડે નાખી દીધા. હવે થોડાક આમાંય છે ચોખા, આમાંથી ભરવાનું કામકાજ કહેશે.
ચકલાને હમા કરી ગયેલ ચોખા જ ભાવે હો.
હમ ચીકલાને જો આ ભરવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
કણકી બણકી ખાતા નથી કે.
કણકી ખાઈ જાય એમ તો એવું કંઈ નથી. બસ હવે એટલું તો ભરી દીધું કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ, તો સ્વેચ્છા રહેવા દે, બાકી દેવામાં બધા બંધા હતા. આવી ગયું રોમાના હાથમાં ઢાંકણું. આ ફિટ કરી દે ઢાંકણું. થઈ ગયું કમ્પ્લીટ.
ચાલો ચકલા ચણ ખાવા.
વાહ ભાઈ વાહ, ચાલો આપણે ફિટ કરી દઈએ. ફાઇનલી ફિટ થઈ ગયું. જો આમાં આ રીતે હલાવો ને એક જો આ બાજુ જો આ રીતે ચોખા પડવાની શરૂઆત થઈ ગઈ. તો આ રીતે ચકલા માટેનું ફિટ કરી નાખ્યું આપણે ફાઇનલી. જે આપણે ચોખાનું સ્પેશિયલ લઈ આવ્યા હતા જે બહારથી તે. ચટણી મેકવી, શંખ મસાલા, ચીલી પાવડર, ગોલર પટ્ટો, મીડિયમ તીખું. અને આશીષભાઈ શું કામ કરો ભાઈ? ડુંગળી મોરવાનું શું બનાવે તાર મામી?
ઓરો બનાવવાનો.
તો ચાલો ઓરો બનાવે આ બાજુ રોમા, તો આપણે એની મુલાકાત લઈ લઈએ.
મારે હજી તો રીંગણા શેકાય,
વાહ ભાઈ વાહ, બધી કામ ના આ બાજુ કટિંગ હાલે મરચાનું ને આ બાજુ તમે આ ટમેટાનું આ બે શેકાઈ ગયા.
ટમેટાનું. આમાં ખીચડો મૂક્યો,
આમાં અમુક બાજુ ખીચડો ને આ છે.
બધી લીલું આ બધી નાખીને ખીચડો બનાવ્યો આમાં.
વાહ ભાઈ વાહ, ખીચડો બનાવવાનો છે. તો હવે અહીં કામકાજ આપણું પૂરું થાય વિડીયોનું. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો.
જય જવાન જય કિસાન. અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જગતના તાત ખેડૂત ચેનલમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય યોગેશ્વર.